નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાષ્ટ્રપતિ બાઇડને આપી છે આકરી ચેતવણી. જોર્ડનમાં અમેરિકી ચેકપોસ્ટ પર ડ્રોન વડે હુમલો થયો હતો. ડ્રોન હુમલામાં ત્રણ અમેરિકી સૈનિકોના મોત થયા છે, ત્યારે પચીસ જવાનોને ઈજા પણ પહોંચી છે. જેને લઈને અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને આ હુમલા માટે ઈરાન સમર્થિત સમૂહોને દોષિત ઠેરવ્યા છે. બાઇડને કહ્યું છે કે આ હુમલામાં સામેલ લોકોથી બદલો લઈશું અને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરીશું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરણી હોનારતમાં એફએસએલના રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે. વડોદરાના હરણી તળાવ દુર્ઘટનામાં એફએસએલ રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે. બોટની ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડવાથી દુર્ઘટના સર્જાઈ હતી. એક ટન વજનની ક્ષમતા ધરાવતી બોટમાં દોઢ ટન વજન થઈ ગયું હતું. નિયમ પ્રમાણે બોટના આગળના ભાગમાં કોઈએ બેસાડવાના હોતા નથી. જ્યાં કોઈને બેસાડી ન શકાય ત્યાં દસ બાળકોને બેસાડ્યા હતા. બોટ બનાવનાર કંપનીએ સંચાલકોની બેદરકારી ખુલ્લી પાડી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરને લઈને વૈજ્ઞાનિકોએ કર્યો છે મોટો દાવો. રામ મંદિરને લઈને વૈજ્ઞાનિકોએ પુષ્ટિ કરી છે કે અયોધ્યાનું રામ મંદિર ખૂબ જ મજબૂત છે. તેના રિસર્ચ બાદ સ્પષ્ટ થયું છે કે પચીસો વર્ષમાં એકવાર આવતા સૌથી ભયાનક ભૂકંપનો સામનો કરવા પણ મંદિર સક્ષમ છે. આ અભ્યાસ Central Building Research Institute, Council of Scientific and Industrial Research તેમજ રૂડકી સંસ્થાના વૈજ્ઞાનિકોએ મંદિરની ભૂરચના અને ભૂતકનીકના આધારે કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ઉપલેટામાં હૈયું કંપાવે તેવી ઘટના બની છે. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભીમોરા ગામમાં હૈયું કંપાવે તેવી ઘટના સામે આવી છે. માતાએ પોતાની નવ મહિનાની દીકરીને એસિડ પીવડાવ્યું હોવાનો બનાવ સામે આવતા ચારે બાજુ ચકચાર મચી ગઈ છે. જે બાદ માતાએ પોતે પણ એસિડ પીધું હતું. આ ઘટનામાં માતાનું મોત થયું છે, જ્યારે માસૂમ દીકરી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.